જય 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 ગણેશાય નમઃ. જય શ્રી મેલડી માતાએ નમઃ. અમારી જય શ્રી મેલડી માતાજીની અસીમ કૃપાથી Shree meladi foundection સેવા કાર્ય અમે શરૂઆત કરી છે. તો અમારી Shree meladi foundection team અત્યારે સેવા માટે બાજુના ગામ ખીમાણા નીકળી ગઈ છે. બધા બાઇકો લઈને તૈયાર થઈ ગયા છે અને બસ હવે ટૂંક જ સમયમાં અમે ત્યાં જ્યાં અમારે જે સેવા કરવાની છે ગરીબ પરિવારની, ત્યાં અમે પહોંચવાના છે. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. જય શ્રી મેલડી માતાજી, જય મા મેલડી. મિત્રો, અમે ખીમાણા આવી ગયા હો અને ખીમાણાથી અમારે પેલું કરીયાણા કીટનો બધો સામાન લેવાનો છે. એ માણસો મૂકી દીધા, એ લાવી દીધી, પણ બસ એ ત્યાં જગ્યાએ અમે જવાના છીએ જ્યાં ગરીબ પરિવાર છે, ત્યાં એમને સેવા આપવાની છે. બરાબર. એમના છોકરો માટે અમે કપડાં લાવ્યા છીએ, સ્વેટર લાવ્યા છીએ અને કરીયાણા કીટ લાવ્યા છીએ. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી. મિત્રો, અમે જે જગ્યાએ આવવાના હતા જે સેવા પૂરી પાડવા માટે, ત્યાં અમે આવી ગયા છીએ અને ત્યાં અમે બસ પહોંચવાના છીએ. કરીયાણા કીટ બી લઈ લીધી અને કપડાં પણ બતાવી દીધું. બરાબર. એટલે લઈ લો પહેલાં આ બધું આપણે ત્યાં આપવાનું. ચલો કિશનભાઈ, ચલો. બીજું જો બા, તમારા માટે અમે કરિયાણાનું બધો સામાન પણ લાયા છે. જો આ ચોખા છે, પછી ખબર છે, મરચું છે, આ ઘીનો ડબ્બો છે, ચાનું પડીકું છે, પછી આ ગોળ છે, આ ખોડ, થેલી, આ મગ, મગની દાળ, આ રાઈ છે, આ ચણા છે, આ દાળ છે, જીરું મસાલો છે, બરાબર. આ મગરની દાળ છે, બરાબર. અને આ તૈયાર લોટ છે, બરાબર. દસ કિલો લોટ છે, દસ કિલો લોટ. અને આ પાંચ લીટરનું તેલનું ડબ્બું, બરાબર. અમારથી બનતી અમે તમારી આ સેવા પૂરી કરી. અમને ઈશ્વરભાઈ હોય કડિયા કામ કરતા હતા, એમને ભાડમાં આવ્યું હતું, એમને અમને જાણ કરી હતી.
હોવે હોવે મારા કાકા.
મારા ખાસ મિત્ર છે, અમે ભેગું જ કડિયા કામ કરતા. હવે હું આ સેવાની લાઈનમાં આવીને એ કામ કરે છે એટલું.
તો અહીંયા પમ દાડે ત્રણ દાડા છે ફોટો પાડ્યો.
હા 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 હોવે હોય. અને તમને શું તકલીફ છે?
મારે આમ આમ પગ ભાઈ ગયો આટલે,
હોવે હોય, હા હા,
બીજું કોઈ નહીં. જિલ્લા તરીકે કાર્ય કરો, બીજું કોઈ નહીં.
હોવે હોય. કોઈ હાલ તો કમાવા વાળું તો કોઈ નહીં.
અમારે અમે એકલા, એક ભાઈ દાદા ભાઈ પૂછો,
હોવે હોવે, હા હા,
બે લાખ રૂપિયા પાયા છે, પણ બાર મહિના છે ઘરે તાકતો જ નથી.
બરાબર.
એ તો બીજાને ટાળ્યું કરાવરાયું,
હા હા
નહીં આવતું.
હા હા,
અમે એકલા જ.
ના, ચિંતા ના કરશો, આ ભગવાન જ ઓભળશે તમારી અરજી, એક દાડો ઓભળશે.
હમ હમ
તમારા હાલ છોકરા નાના હે, કોમ કરતા થાય એટલે તમારો સિતારો આવશે, નહીં આવે એવું નહીં, પણ શ્રદ્ધા રાખવી પડે ભગવાન ઉપર, વિશ્વાસ રાખવો પડે, બરાબર. કેમ કે દુઃખ ને સુખ એ તો આવતું રહે જ, એના હાથે હારી જવાનું નહીં કોઈ દિવસ જીવનની અંદર.
હમ ના.
હા, બરાબર. અને મિત્રો, તમને કહું છું કે તમારી આજુબાજુ કોઈ આવા ગરીબ પરિસ્થિતિના હોય તો, મંદી પરિસ્થિતિના હોય તો તમે એમને સાથ સપોર્ટ આપતા રહો, તો એમને પણ એમ કે એટલી તકલીફ તો દૂર થાય. કેમ કે અત્યારે કોઈ કોઈનું છે નહીં આવા કળિયુગ, કાળા કળિયુગમાં. અને બનતી સેવા હું પચીસ રૂપિયા કમાઉં તો પાંચ રૂપિયા ખાલી વાપરો, બહુ છે. જય માતાજી. આ વિડીયોમાં હંમેશા બન્યા રહેજો. જય માતાજી. પેલા.